શું કરો છો ચિંપુભાઈ?
કાંઈ નહીં ડૉક્ટર સાહેબ, બેઠો છું અત્યારે. ઓફિસનું કામ થોડું પૂરું કરું છું.
આ તો સમાચાર મળ્યા છે કે ચિંપુભાઈ બીમાર પડ્યા છે, એટલે જાણ્યું કે સમાચાર લેતો આવું.
હા, થોડી ખાંસી આવે છે ને શરદી પણ થઈ છે તે એક બે દિવસથી, અને હળવો તાવ પણ આવે છે.
તબિયતનું થોડું ધ્યાન રાખતા હોય તો, તબિયત સાચવો.
તબિયતનું ધ્યાન તો રાખું છું, પણ આ ઉજાગરાના લીધે માથું પણ થોડું થોડું દુખાવો થાય છે. પૂરતી ઊંઘ લેવાતી નથી અને સમયસર જમાતું બી નથી અને પાણી પણ ઓછું પીવાય છે.
જુઓ ભાઈ, હેલ્થી રહેવું હોય તો પાણી વધારે પીવું પડશે, પૂરતી ઊંઘ લેવી પડશે અને સમયસર જમવું પડશે, તો જ તમારું આરોગ્ય વ્યવસ્થિત સચવાશે.
એ વાત તો સાચી ડૉક્ટર સાહેબ, ટ્રાય કરીશું.
જુઓ ભાઈ, કામ તો રોજ રહેવાનું છે, પણ તબિયત ઉપર થોડું ધ્યાન આપજો. આરોગ્ય હશે તો બધું હશે.
શ્યોર ડૉક્ટર સાહેબ, વાંધો નહીં, તબિયતનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. Thank you so much.
અરે, એમાં મારા ભાઈ thank you ના હોય, આ તો મારી ફરજ હતી એટલે મેં તમને કીધું.